ગરબા ઉત્સવ ગુજરાત ઉપરાંત ભારતના અન્ય ભાગોમાં અને વિશ્વભરના હિન્દુ સમુદાયોમાં ફેલાયો છે. ગરબા એ નવરાત્રિમાં ઉજવાતું ગુજરાતી લોકનૃત્ય છે, જે 9 રાત સુધી ચાલે છે. ગરબા ગીતો સામાન્ય રીતે નવ દિવસોના વિષયોની આસપાસ ફરે છે. ગુજરાતમાં દરેક જગ્યાએ ગરબા શૈલીઓ બદલાય છે. એરફોર્સ સ્ટેશન પાછળ નંદનધામ ખાતે મકરપુરા નવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સમાજના સભ્યો ઉત્સાહ સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ગઈકાલે તેઓએ ખાસ આરતી કરી હતી. આ સોસાયટીઓમાં તેઓ દાંડિયાને મહત્વ આપે છે અને પરંપરાગત શૈલી સાથે દાંડિયા રમે છે. આજના કાર્યક્રમમાં ફેડરેશન ઓફ વડોદરા રેસિડેન્સી એસોસિએશનના પ્રમુખ શ્રી સુરેશ પલામેલ સાથે ભાજપ મહિલા મોરચા વડોદરા શહેર સેક્રેટરી શ્રીમતી દીપાબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નંદનધામ ગરબા મહોત્સવ પરિવાર તરફથી અહીંયા ગરબાનું આયોજન કરેલું છે. જે પારંપરિક ગરબા મહોત્સવનું જે કંઈ બી ગરબા હોય છે એને અમે લોકો ફોલો કરીએ છીએ. જે ટ્રેડિશનલ કલ્ચરને અને એની અસ્મિતાને અમારે જાળવી રાખવાની છે અને એ જ પ્રમાણેની અહીંયા થીમ બી અમે લોકોએ તૈયાર કરી છે. એ જ પ્રમાણેના અમે લોકો ગરબા બી કરીએ છીએ. અને એ ઉપરાંત અમારા મંડળમાં આ માતાજીના ચોકમાં કે જે અમે ગઈ સાલ પણ દાંડિયા રાસનું આયોજન રાખેલું હતું, આ સાલ પણ અમે દાંડિયા રાસનું આયોજન રાખેલ છે. દાંડિયા રાસ એટલા માટે છે કે કોઈ બી મોટા પંડાલોમાં બે તાલી, ત્રણ તાલી અને એ પછી સીધા વેસ્ટર્ન કલ્ચર પર જતું રહે છે. જે દાંડિયા રાસને એ કલ્ચર લુપ્ત થઈ રહ્યું અમને દેખાતું હોવાથી અમે પરિવારે નક્કી કર્યું કે દાંડિયા રાસ અચૂક ડેલી એક ગરબો તો હોવો જ જોઈશે અને અમે લોકો કરીએ છીએ, તાકી આવનારી પેઢી બી એ અમારી દાંડિયા રાસની જે પરંપરા છે, આપણી સંસ્કૃતિની પરંપરા છે, એને જાળવી રાખે. અને આ મહોત્સવ અમે ગઈ સાલથી અહીંયા ચાલુ કરવામાં આવેલો છે. આ અમારું નવરાત્રિ મહોત્સવનું બીજું વર્ષ છે, જેમાં બધા જ પરિવારો, લેડીઝ, જેન્ટ્સ, નાના છોકરા, બધાનો એટલો જ સહયોગ, એટલા ઉત્સાહથી આ ગરબાનું આયોજન જે અત્યારે રૂપ લઈ રહ્યું છે એનો અમને આનંદ છે. અને અમને એ બધાને પરિવારને આનંદ છે કે અમે જે ગરબાની જે પરંપરા છે એને અમે જાળવી રાખવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. બધા એક સાથે બોલો, અંબે માત કી જય.
તમારો પરિચય?
મારું નામ ઋષિભાઈ કારેલિયા છે. હું અહીંયા નંદનધામ સોસાયટીમાં જ રહું છું અને અહીંયાના આયોજકમાં અમે બધાના જોડે હું બી એક સહભાગી જ છું.